ભરૂચના કોલિયાદ ગામની સીમમાં આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચના કોલિયાદ ગામની સીમમાં આદિવાસીઓને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ વાગરાના કોલિયાદ ગામની સીમમાં આદિવાસીઓને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામ થઈ રહેલ હોવાના આક્ષેપ સાથે કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વેંગણીના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગામના રહીશ નામે અરવિંદભાઈ અભયસંગભાઈ ગેરકાયદેસર માટી ખોદકામ ખાણ ખનીજની પરમિશન વગર તેમજ ગ્રામ પંચાયતના ખોટા ઠરાવ રજૂ કરી કોલિયાદ ગામના આદિવાસીઓને ખેડવા માટે કલેક્ટર તરફથી જમીન આપેલ છે. આ ઇસમ તમારી જમીન જીઆઈડીસીમાં જશે તો તેને કોઈ નાણાકીય રકમ મળે નહીં એમ ખોટા પ્રોત્સાહન આપી 1 એકરના 2 લાખમાં 8થી 10 ખેડૂતોની જમીન ગેરકાયદેસર ખેડી નાખી છે. તે સ્થળ ઉપર તલાટી કમ મંત્રી યા મામલતદાર દ્વારા સ્થળ ઉપર નિરીક્ષણ કરી જમીન આપનાર, જમીન ખોદકામ કરનાર તેમજ વગર રોયલ્ટીએ માટી લેનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય એ હેતુ ધ્યાન પર ભરૂચ એસપી સમક્ષ એફઆરઆઈ કરી કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત આ ઇસમ છેલ્લા 10 વર્ષથી ગેરકાયદેસર માટી ખોદકામ કરી પંચાયતના સરપંચથી માંડી ખાણ ખનીજના ઓફિસર પણ આ ગેરકાયદેસર માટી ખોદકામમાં સામેલ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
આમ ઇન્દ્રજીતસિંહ જયસિંહ ચાવડા. અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે વેંગડી કોલિયાદ ગામમાં જે ગેરકાયદેસર માટી ખનન થાય છે, 19/12ને પણ અરજી આપી છે, અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. ઉપલા અધિકારીઓ સુધી બધું ચાલી રહ્યું છે તંત્ર. કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આની માપણી થવી જોઈએ અને જે કંપનીમાં લખ્યું એની પણ માપણી થવી જોઈએ અને આને જેલ ભેગા થવા જોઈએ. હવે ભૂમાફિયાઓને ગમે તે હિસાબે પકડીને જેલ ભેગા કરો, અમારી માગણી છે. કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.